સુરતના અમરોલી સાયણ રોડ પર આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં અસામાજિક તત્વો દ્વારા ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાડી ભાવ વધારાની માંગ કરતા વેપારીઓમાં ભયની સાથે ચિંતાનો માહોલ બન્યો છે. ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાડી ગર્ભિત ધમકીઓ આપવામાં આવતા વેપારીઓની રજૂઆતના પગલે સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ સઘન કરવામાં આવ્યું છે. જેસીપી કક્ષાના અધિકારીઓ દ્વારા સમગ્ર આ વિસ્તારમાં રાઉન્ડ the કલાકે મુલાકાત લઈ સતત પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે.
તમારું નામ?
વિજય માંગુકિયા.
શું બનાવ બન્યો હતો?
અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદર છેલ્લા સાતેક વર્ષથી દિવાળીના સમયગાળા હોય ત્યારે દિવાળીના વેકેશન પછી વીસ પૈસા, દસ પૈસા કે બીજા કોઈ અન્ય ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો મારવામાં આવે છે, ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. આ વર્ષે દિવાળી પહેલાંનો સમય એટલે કે દોઢ મહિનાનો સમય હજી દિવાળીને બાકી છે અને કારીગરોમાં થનગનાટ હતો કે દિવાળીનું વેકેશન પડે તે પહેલાં થોડું વધારે કામ કરવું, એ રીતે સમય થોડોક વધારે નીકાળી રહ્યા હતા અને વધારે મહેનત કરીને વધારે પગાર કેવી રીતે અમને મળે એવો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે એવા સમયની અંદર ઉડિયા ભાષાની અંદર વીસ પૈસા ભાવ વધારાનું બેનર મારી અને વિવર્સ અને કારીગરો વચ્ચે વયમનસ્યનું વાતાવરણ ઊભું કર્યું છે. કારીગરોને ધમકીભર્યું પોસ્ટર માર્યું છે કે વીસ પૈસા ભાવ વધારો તમને ન આપે તો તમારે કોઈ પણ કારીગરે કામ પર જવાનું નથી. આ પ્રકારનું ઉડિયા ભાષાની અંદર પોસ્ટર જ્યારે લગાવ્યું છે ત્યારે છેલ્લા ચાર દિવસથી આ ચોથો દિવસ છે આજે અને ફેક્ટરીઓ સંપૂર્ણ પાવરલૂમ્સની ફેક્ટરીઓ બંધ છે. ત્યારે અમે પોલીસ પ્રોટેક્શનની પહેલા દિવસે માંગણી કરી હતી ત્યારે પોલીસ સતત પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે પંદર દિવસથી વીસ દિવસનો સમય વીતી જતો હોય ત્યાર પછી કારીગરો કામ પર આવે. આ વખતે દિવાળી પહેલાંનો જે સમય છે એમાં જો અમે વિનંતી કરીએ છીએ કે કારીગરોને કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર અમે તમારી સાથે છીએ, ચોવીસ કલાક અમારે ફેક્ટરીમાં રહેવું પડશે તો અમે રહીશું અને પોલીસે પણ બાંહેધરી આપી છે કે અમે સતત પેટ્રોલિંગ કરશું, એટલે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર કામદારો કામ પર આવે અને ફરી પાછું જે ત્રીસ લાખ જેટલું ઉત્પાદન જે ત્રીસ લાખ મીટર જેટલું ઉત્પાદન જે બંધ થઈ ગયું છે એને પાછા પૈડા શરૂ થાય એવી અમારી અપેક્ષા છે.